નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજની લાગણીને પહોંચેલ ઠેસનું સમાજની માંગણી મુજબ નિરાકરણ આવ્યું નથી, ત્યારે આજે હિંમતનગર નજીક શનિવારે ક્ષત્રિય અસ્મિતા સંમેલનનું આયોજન કરાયું હતું. લોકસભા ચૂંટણીમાં ભાજપમાં મોટાભાગની જગ્યાએ ઉકળતો ચરુ છે. જૂના કાર્યકરો દ્વારા પોતાની અવગણના થતી હોવાની અને કદમબોશી કરનારાઓની આગળ નીકળી જતા હોવાનો આક્રોશ સોશિયલ મીડિયામાં વ્યક્ત થઈ રહ્યો છે. આ બધાની સમાંતર ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાનો એકધારો વિરોધ થઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજની માંગને ભાજપે હાલ પૂરતી કોરાણે મૂકી દેતા ક્ષત્રિય સમાજ લામબંધ થઈને આરપારની લડાઈ લડવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. હિંમતનગર ઈડર રોડ પર આવેલ સપ્તશૃંગી પાર્ટી પ્લોટમાં આજે શનિવારે સાબરકાંઠા અરવલ્લીના ક્ષત્રિય સમાજના બેનર હેઠળ અને જિલ્લાના અગ્રણીઓ, વિવિધ સંગઠનોની બેઠકનો મનહરસિંહ ઝાલા, દેવેન્દ્રસિંહ પરમાર, ભૃગવેન્દ્રસિંહ કુંપાવત સહિતના અગ્રણીઓ દ્વારા આયોજન કરાયું છે, જેમાં હાલની સ્થિતિમાં ક્ષત્રિય અસ્મિતા માટે શું કરી શકાય તેની ચર્ચા કરી નિર્ણય લઈ આગળની રણનીતિ ઘડવા નિર્ણય કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.
આજે આ આપ બેનર જોઈ રહ્યા છો, ક્ષત્રિય અસ્મિતા સાબરકાંઠા અરવલ્લી સમાજ દ્વારા એક કાર્યક્રમ યોજ્યો છે કે પરસોત્તમ રૂપાલા દ્વારા પરસોત્તમ રૂપાલા દ્વારા જે બહેન દીકરીની અસ્મિતા વિશેનો જે ટિપ્પણી કરવામાં આવી છે, કોઈ એક સમાજને રાજી કરવા માટે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ચર્ચા કરવામાં નથી આવી રહી અને કોઈ ક્ષત્રિય સમાજની, આખા ક્ષત્રિય સમાજની અસ્મિતાની લાગણી દુભાય એવા કાર્યો કરવામાં આવી રહ્યા છે, એવી સ્પીચ આપવામાં આવી રહી છે, ત્યારે અમારી લાગણીને ઠેસ પહોંચી છે. અને અમારો સર્વેનો એક જ પ્રયાસ, એક જ વિનંતી, એક જ ટકોર છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય. આ આ સમાજ માન મર્યાદા મોભાવાળો સમાજ છે, હજી રસ્તા પર ઉતર્યો નથી, આવેદનપત્ર અને કાર્યક્રમો કરી રહ્યો છે. જ્યારે રૂપાલાની ટિકિટ રદ નહીં થાય અને જો ફોર્મ ભરવામાં આવશે તો આ સમગ્ર સમાજ એક નિર્ણય લઈ અને રોડ ઉપર પણ ઉતરશે, આંદોલન પણ કરશે અને કોઈ પણ એક નિર્ણય લઈ અને એને ટેકો પણ જાહેર કરી શકે છે.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.